જે રીતના આગળના વક્તાઓએ કીધું કે આ ચૂંટણી લોકતંત્ર બચાવવા માટેની ચૂંટણી છે. પેલા લોકો 2014માં બહુત હુઆ મોંઘવારી કા માર, અબકી બાર મોદી સરકાર એવું સ્લોગન લઈને આપણી વચ્ચે આવ્યા હતા. 2019માં મોદીજી કો લાએંગે અચ્છે દિન આએંગે ની વાતો લઈને આપણી વચ્ચે આવ્યા. આપણને લાગ્યું કે આપણો ઉદ્ધાર થઈ જવાનો છે, આપણે મનસુખ દાદાને મત આપીને લાવી દીધા. પણ એમની સરકાર હોવા છતાં મનસુખ દાદાએ આપણા સમાજનું કે ભરૂચ જિલ્લાના લોકોનું કોઈ ઉદ્ધાર કે કંઈ કામ કર્યું નથી. આ વખતે મનસુખ દાદાને રજા નિવૃત્ત કરી દેવાના છે. ત્યારે આ વખતે ફરી ભાજપ વાળા અબકી બાર 400 પાર, અબકી બાર 400 પાર, અબકી બાર 400 પાર આવે છે ને બધા. પણ લોકો એવું કહે છે અબકી બાર ભાજપ કી હાર, અબકી બાર ભાજપ કી હાર. તૈયાર છો ને બધા? મનસુખ દાદા ઇન્ટરવ્યુ આપતા આપતા જાણ કરતા હતા કે 5 લાખની લીડથી અમે ભરૂચ લોકસભા જીતીએ છીએ. એ મનસુખ દાદાને આજે રાજપીપળાથી ભરૂચ અપડાઉન કરવાના ફાફા પડી ગયા છે. એ મનસુખ દાદા આજે તમારી બધાની નેત્રંગમાં ઉપસ્થિતિનો વિડીયો જોઈ લેશે. એ મનસુખ દાદાને ઊંઘ નથી આવવાની, રાતે ઉઠીને પણ માટલાનું પાણી પીવું પડશે. હવે ઉંમર થઈ ગઈ ભાઈ, આરામ કરો. અમારા જેવા યુવાનને લડવા તો તક આપો. સાચી વાત છે ને? ત્યારે ફરી મનસુખભાઈ હજુ 5 વર્ષ માંગવા આવ્યા છે. 30 વર્ષમાં તો કંઈ કર્યું નથી, એટલે હવે મનસુખ દાદાને આપણે રજા આપવાની છે અને તમારી સામે યુવાનોની ફોજ ઊભી છે. આ યુવાનોને એક તક તમારે આપવાનો છે. તૈયાર છો? ત્યારે તમે જોઈ લો, આમના શાસન દરમિયાન મોંઘવારી ઓછી કરવાની વાત હતી. 450નો ગેસનો બાટલો આ મોંઘવારી ઓછી કરવા વાળા લોકોએ આજે 1250 સુધી પહોંચાડી દીધો છે. ત્યારે આ વખતે આપણે સમજી જવાનું છે, આ જુઠ્ઠા લોકોને આ વખતે આપણે અહીંયા ફાવા દેવાના નથી. આજે ચૂંટણી છે, ભાજપમાં હલબલી મચી ગઈ છે. આ આપણી તાકાત છે. આવનાર દિવસોમાં ચૂંટણીમાં એમની પાસે કોઈ હથિયાર બચ્યું નથી, ધર્મની રાજનીતિ નથી બચી. ત્યારે આ વખતે એ લોકો પોલીસનો પણ ઉપયોગ કરવાનો છે. મિત્રો ધ્યાન આપજો, લોકલ પોલીસ તો બિચારી શું કરે? એમના આઈપીએસ લોકોને સૂચના છે કે પોલીસનો ઉપયોગ કરીને ચૈતર વસાવાને હરાવી દેવાના છે. પણ જે ચૈતર વસાવા ગુજરાતની ભાજપ સરકારથી નથી ડર્યા, કેન્દ્રની ભાજપ સરકારથી નથી ડર્યા, એ ચૈતર વસાવા કોઈના બાપથી પણ નથી ડરવાના.
અમારા ભાજપને આ સ્ટેજ પરથી ચેલેન્જ કરીએ છીએ, અમારા એક કાર્યકરને તમે ટચ કરીને દેખાડો, તમને છઠ્ઠીનું દૂધ યાદ. અમારા એક આગેવાનને હાથ લગાડી બતાવો, તમને છઠ્ઠીનું દૂધ યાદ દેવડાવી દઈશું અમે.